Hi friends, friends, સો વર્ષ પછી આ પૃથ્વી પર શું થવાનું છે ખબર છે તમને? સો વર્ષ પછી, એપ્રોક્સિમેટલી સો વર્ષ પછી આ તમામે તમામ જગ્યાએ, આ તમામે તમામ તમારા ખરીદેલા મકાનોમાં, તમે ખરીદેલી ગાડીઓની અંદર, તમે વસાવેલી પ્રોપર્ટી ઉપર, તમારી રોકેલી જગ્યાઓમાં, તમારા ખેતરોમાં તમામે તમામ નવા ચહેરાઓ આવી ગયા છે. અને સો વર્ષ પછી આપણે બધા જ આ દુનિયા છોડીને ચાલ્યા ગયા હોઈશું અને લગભગ ભૂલાઈ પણ ગયા હોઈશું. પરમેનન્ટ અહીંયા કશું જ નથી. સો વર્ષ પછી આ દુનિયાની અંદર આપણે બધા નહીં હોઈએ. That is for sure, yes.